બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આપણે હમણાં 2-3 દિવસ થયા એક ધારા બધાને 250 રૂપિયાની, ઓલા 200 રૂપિયાની જ સાડીનો બ્લોગ બતાવીએ. 200માં હજી પણ ખૂબ સારી વેરાયટી છે, પણ આજે આપણે થોડોક ભાવ પણ ફેરવો છે ને વેરાયટી પણ અલગ લઈને આવ્યા છીએ. આજની સાડી બધી પ્રિન્ટેડ ફેન્સી છે. આમાં ઝેરી લીલા કલર ઉપર છે, એકદમ મસ્ત ડિઝાઇન છે. વચમાં જગ્યા ગાળા બોર્ડર ટાઈપ આવશે અને નીચે પણ ડિઝાઇન આવશે. બ્લાઉઝ પાલવ આપણે તમને બતાવતા જા હું. 250 રૂપિયા સાડીનો ભાવ છે. કેટલી મસ્ત ડિઝાઇન છે. કેમ કે વેરાયટી ફરતી હોય એમ ભાવ પણ ફરતો હોય. આપણે એકદમ મસ્ત છે. આમાં બધામાં જરી ઝીણી ઝીણી લાઇનિંગ આવશે ને ચમક મારતી, આમ એકદમ ઓલું લીટી જેવું કાપડ હીરના દોરા આવે ને એ રીતનું આવે ને આ એનું ઝેરી લીલો મસ્ત બ્લાઉઝ છે. જલ્દીથી તમે છે ને મારી ચેનલમાં જો આજે જ જોતા હોય કે 1-2 દિવસ પહેલાંના જોયા હોય વિડીયા, તો તમે મારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દીજો. એટલે છે ને તમને જલ્દીથી સાડી લેવાનો મોકો મળે. પછી તમે ઘણા બધા બહેનો ફોટા મોકલે પણ સાડીનો સ્ટોક એને જે ગમતી હોય ને એ જ સાડી બીજા બેને લીધી હોય. મારી આગળ બીજી વેરાયટીમાં પડી હોય. બીટ કલરની છે, જેમાં પાંદડાના પત્તાની વેરાયટી છે, પાંદડા આવશે. જો કેટલી મસ્ત છે બીટ કલરની સાડી, એકદમ આમ પણ પહેરવામાં પણ એકદમ કાપડ. આજના વેરાયટીની બધી જ સાડી 250 રૂપિયા ભાવ છે. અને સાડી બહુ જ ની મોટી છે, તો આપણે તમને બ્લાઉઝ પણ એમાંથી જ નીકળી જશે. મિનિમમ નહીં હોય તો 6 મીટરની ઉપરની આ સાડી છે. અલગ અલગ છેલ્લા બે પીસ જે આપણે તમને છેલ્લે બતાવશું ને એ અલગ અલગ ભાવના રહેશે, એટલે તમે વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ફ્લાવર પ્રિન્ટમાં છે, ઝેરી લીલો કલર ને ઝેરી લીલા ફૂલ. જે કાલના વિડીયામાં પોપટી કલર હતી ફૂલવાળી, એનું કાપડ ને આના કાપડમાં પણ ફેર છે, એટલે આ 250 રૂપિયા છે. જો આ રીતના આવશે. આપણે એનું બ્લાઉઝ આવશે, એકદમ મસ્ત સાડી માથું જ ફૂલ મીટરનું બ્લાઉઝ આવશે. બધી જ સાડી એકદમ મસ્ત છે અને બધી વેરાયટી પણ બહુ સરસ છે. અલગ અલગ હોય એટલે આપણે ભાવ થોડોક અલગ અલગ કરવો પડે. આપણે એકદમ મસ્ત આછા લીલા ઉપર ડિઝાઇનમાં આવશે. એટલે એનું મસ્ત બાંધણીની ડિઝાઇનમાં બ્લાઉઝ છે. ઘણી બધી વેરાયટીમાં આપણે તમને જેમ કીધું એમ કે ફ્રેશમાં બધાયમાં છે, પછી ભાવ અલગ અલગ હોય. ને આપણે જે રીતના વીડિયો બનાવતા જઈએ એ જ રીતના આમાં પણ પાલવ નથી. આપણે આ એનું બ્લાઉઝ છે, ના પાલવ છે, સોરી આ રહ્યો. જો આ આપણે એનો પાલવ છે ને એનું બ્લાઉઝ છે, બહુ મસ્ત છે.
પછી પર્પલ કલર છે, એકદમ મસ્ત ઝીણી ડિઝાઇનમાં. આમાં આપણે પાલવ નથી અને આપણે એનું બ્લાઉઝ છે. એકદમ મસ્ત, આપણે એકદમ મસ્ત ડિઝાઇનમાં બહુ મસ્ત કલરમાં સાડી છે. આપણે અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ ડિઝાઇનમાં જેમ કહીએ એમ જ લઈને આવીએ એટલે અલગ અલગ ભાવ પણ હોઈ શકે છે. પાર્સલ કોઈને પણ સાડી જોતી હોય તો તમે નીચે આપેલા નંબરમાં વોટ્સએપ કરજો. ગુલાબી કલર છે, બાંધણીની ડિઝાઇન જેવી આવશે. અને આપણે વરસાદને હિસાબે કાલ તો કોઈ પણ બહેનોના પાર્સલ નથી કર્યા, એના આપણે આજ કરી દેવું. આ પણ આપણે મસ્ત એનો બ્લાઉઝ આવશે. જેમાં આપણે બ્લાઉઝ હોય એ પણ આપણે કહેતા રહીએ, જેમાં પાલવ હોય એ પણ આપણે તમને ચાલુ વિડીયામાં કહીએ ને ચાલુ વિડીયામાં એક એક સાડીનો ભાવ કહીએ. આજની બધી જ સાડીનો સરંગ, બધી જ સાડી સાંધો સાડી છે ને 250 રૂપિયા છે. એક બે પીસ લાસ્ટમાં આવશે ને છેલ્લે એનો ભાવ કહી દે હું. પોપટી કલર છે ને ફ્લાવર પ્રિન્ટમાં આવશે ને બહુ મસ્ત છે પીસ. આ પણ આપણે એનું બ્લાઉઝ અને એનો બીજો ભાગ છે. કાપડ બધી આ બધી વેરાયટીનું કાપડ બહુ મસ્ત છે. બાંધણી છે, લેરિયામાં બાંધણી આવશે, એકદમ યુનિક ને અલગ વેરાયટીમાં. નીચે મહેંદી પટ્ટો આવશે ને મલ્ટી કલરમાં આવશે ને આમ લેરિયાની ડિઝાઇન એમાં બાંધણી આવશે. તો તમને અત્યારે વિડીયામાં ન પણ દેખાય તો પણ જો તમે આ રીતના આમાં ઝીણી ઝીણી લાઇનિંગની એકદમ મસ્ત શાઇનિંગ મારતું ચમક, કાપડ પણ એકદમ મસ્ત છે. એમાં પણ આપણે પાલવ છે. બધી જ સાડીનો ભાવ આપણે સેમ જ છે, 250 રૂપિયા. આ સાડીમાં બ્લાઉઝ નથી. કદાચ એવું બને કે ખુલ્લું હોય ને નીકળી ગયું હોય ને મને ખબર ન હોય, છતાં પણ આપણે જોઈ લેશું, હશે તો આપણે આપી દેવું. પણ કેમ કે અત્યારે જ મેં ચાલુ વીડિયો એ ખોલતી ગઈશ ને આ રીતના બાંધેલા પોટલા, એટલે મને ખુદને પણ નથી ખબર. મલ્ટી કલરમાં છે, અહીંયા પટ્ટી આવશે કાપડમાં. આનો પણ ભાવ આપણે 250 રૂપિયા છે. બ્લાઉઝ આવશે ને પાલવ નહીં આવે. આ બ્લાઉઝ છે, એકદમ મલ્ટી ડિઝાઇનમાં છે ને બહુ મસ્ત છે. કાપડ એકદમ મસ્ત વજનવાળો લચકો કાપડ આવશે.
પણ આપણે પાંદડાની ડિઝાઇનમાં છે, પર્પલ કલરમાં, એમાં પણ કાપડમાં પટ્ટી આવશે. 250 રૂપિયા ભાવ છે. પૂરેપૂરો દરરોજ આપણે કહીએ છીએ બેનો, દરરોજ પૂરો વીડિયો જોઈને જ ઓર્ડર કરજો, એટલે તમને જે પણ સાડી ગમતી હોય એનો ઘાયે થઈ જાય. તમારે એક કુરિયરમાં ત્રણ સાડી આરામથી આવી જશે. વજનવાળી હોય તો તમને બે સાડી મળે. રાણી ગુલાબી કલર ને રામા કલર તો આપણે બ્લોગમાં જેવો નાખીએ ને એવો વયો જાય. આ બધા આખો અલગ ઢગલો હતો એટલે આપણે એનો અલગ અલગમાં આજે ભાવ કર્યો છે. આપણે એકદમ મસ્ત પીસ છે, બધીનો 250 જ રૂપિયા ભાવ છે. આ રાણી ગુલાબી કલરની સાડીનો 200 રૂપિયા ભાવ છે. પછી વેરાયટીના કાપડને અલગ અલગ માલનો ઢગલો આવ્યો હોય એટલે આપણે એમાંથી અલગ અલગ કર્યું હોય બધું એની હિસાબે, એટલે આનો ભાવ પણ આપણે 250 જ રૂપિયા છે. એનું બ્લાઉઝ એકદમ લચકા કાપડમાં પ્રસંગમાં પહેરાવી છે, કેટલો મસ્ત એનો પટો છે. આનો ભાવ 300 રૂપિયા છે. કેમ કે આ પીસ મારે વેચાઈ ગયા ઘરેથી જ અહીંયા, એટલે છેલ્લું જ પીસ પડ્યું છે. અલગ અલગ ભાવમાં એવી હતી. આ ભાવમાં આ કાપડની વેરાયટીમાં બહેનોને ખબર જ છે, આપણે બહુ સાડીઓ આવે છે, પણ આજ વખતે બધી જ સાડી વહી ગઈ છે. એટલે પાલવ બ્લાઉઝ મસ્ત લાઇટ બીટ કલર, એકદમ લાઇટ રીંગણી કલરમાં સાડી છે. આખી સાડીમાં આ રીતના ડિઝાઇન આવશે, કાપડ એકદમ મસ્ત આવશે. આનો ભાવ આપણે 300 રૂપિયા છે. અને આ છેલ્લી સાડી છે, સરખી જોઈ લેજો અને પછી મંગાવ્યા પછી કોઈ એમ ન કહે કે અમને આ રીતના મળી. મજંટા કલરની સાડી છે, બાંધણીની, બાંધણીનું બ્લાઉઝ આવશે, આખી લેરિયામાં બાંધણી આવશે. જો કોઈ પણ પાતળા કે કાંઠે નીચે એવા બેન હશે તો આરામથી થઈ જશે. 5 મીટર સાડી પૂરી નથી, 5 મીટરમાં જે પણ બહેનો લેશે 3 પાટલી તો ઓછી આવશે જ, કેમ કે મેં માપીશ મિનિમમ 4.5 મીટરની સાડી છે. જો કોઈને પણ કંઈ ઓઢણા કે કરવા હોય કે કોઈની રનિંગમાં પહેરવા એક બે પાટલી ઓછી આવે ને જો સાડી જોતી હોય તો લઈ લેજો. બ્લાઉઝ નહીં આવે, આપણે આનું 350 રૂપિયા ભાવ તો પણ છે, કેમ કે આપણે જે આવી હોય એ જ ભાવમાં આપણે આને પછી રીસ્ટોક કરી નાખવાનો હોય. આખી સાડી છે, સાંધો સાડી નથી.
એટલે બાંધણીનું આપણે બાંધણી છે જે સાડીમાં, એમાં પાલવ નથી આવ્યો અને 4.5 મીટર મીન્સ કે 3 મીટર તો પાટલી, 4.5 મીટર છે, ત્રણ પાટલી ઓછી આવશે. મેં માપીશ ને એટલે. જો આ રીતના મજંટા કલરમાં સાડી છે, કોઈને પણ જોતી હોય રનિંગમાં કે ઘરમાં પહેરવા તો બહુ મસ્ત, કાપડ પણ બહુ મસ્ત છે. ને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અવનવી વેરાયટી જોવા માટે આ વિડીયોમાં દરરોજ બન્યા રહેજો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.